હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને ચાલો, હવે બીજુ પાર્સલ પણ આવી ગયું છે, તો ખોલવાની તૈયારી કરવા માંડ્યા છે. તો ચાલો, હું તમને બતાવું પાર્સલમાં શું આવ્યું છે આજે. આજે તો છોકરા તમારો ભાગે એવો છે ને આજે.
હા.
હા, મારો ભાઈ આજે એક્સાઇટેડ છે. ભાઈ, તો તું કેટલા છે? તો સ્કૂલ જવાને કપડાં પણ ચેન્જ કર્યા નથી, એટલો એને ભાગ ખાવાનું ઉતાવળ આવી ગઈ છે. અહીંયા અભય તો ખોલવા માંડ્યો હશે. તો ચાલો, અજય તમને બતાવશે. હાલો, પહેલા આ મોટું ખોલીએ, પછી નાનું.
ઓકે.
આને આપણે સાઈડમાં સાઈડમાં રાખી દીધું છે. પહેલા આપણે મોટું ખોલવાનું છે. તો ચાલો, આમ રાખવું પડીએ. ચાલો, તો ફાઇનલી ઓપન કરી લીધું. અહીં દેખાય હવે એમ ન કરો છે. એક ફોટો ઉપર ઉપર છે. આમાં છે બધી એટલો ભાગ આવ્યો છે, જોઈ શકો છો. કેમ કે અમે ભાગ ભાગ નાખવા ના પડી હતી. ભાગ અહીંયા મળે છે ને, આ પછી નાથી ફોટો મગાવો એટલે અમે ના પડી. એના પપ્પા કે પછી ભાગ ઉધરસી જાય એટલે મંગાવ્યો ને. ચાલો, પેલા બધું કાઢી લઈએ. આમાં કંઈક છે, ખબર નહીં હોય. આમાં છે મારા કોલગેટ આવ્યા છે. હું પહેલાં બધું કાઢી લેમ, પછી તમને બતાવવા. હું બધી પટ્ટી છે ને અંદર ઉપર બધી બીજી પટ્ટી મારીશ ને. ચાલુ કરી દીધું, જોઈ શકો છો. અહીંયા ભાઈ પણ ચાલુ કરી દીધું. આ છે દક્ષાબેનનું પાર્સલ. દક્ષાબેન છે, દક્ષાબેનનું અલગ રાખવાનું છે, આપણું અલગ રાખવાનું છે. આ પણ દક્ષાબેનનું છે. દક્ષાબેન, દક્ષાબેનમાં આમાં પણ આજે આમાં પણ ફીસ છે. પછી આ પણ દક્ષાબેનનું છે. દક્ષાબેનનું જ કદાચ હશે, કેમ ખબર નહીં, એમાં નામ નથી દેખાતું. હું અત્યારે છે ને આવી રીતના જ કાઢા, કેમ કે મારાથી પટ્ટી પછી બગડી જાય ખોલવામાં. આ છે મુકેશ. મને કે સમજાતું ને, મુકેશ ખાલી લખ્યું છે, અમારું જ લાગે છે. પછી આ છે, આ શું લખ્યું છે? જો. આ બધા પાર્સલ મારા હસબન્ડની રાઇટિંગ ખબર પડી, મને સમજાતી નથી રાઇટિંગ. આ છે કઈ જો મારે હું વાંચવા, પેલો અક્ષર સમજાતો નથી મને, બીજું તો બધું સમજાઈશ. પછી આ પણ સેમ જ છે. આમાં બધીમાં ફીસ લાગે છે, ખબર નહીં. દક્ષાબેનનું કે નહીં? દક્ષાબેન, દક્ષા લખેલું છે, દક્ષાબેન જ લાગે છે, ખબર નહીં. આવી રીતના આખી પટ્ટી મારે તો કેવી રીતના નામ દેખાય?
પેલા આપણે બધું કાઢી નાખીએ ને પછી તમને આગળ બતાવીએ કે કોનું કઈ parcel છે. હું આનાથી પટ્ટી કાઢીને જો શું છે આમાં. આમાં પણ આમાં છે ને મગરા મગરા એવું કંઈક લખ્યું છે. પછી પછી બતાવું. આમાં છે ને શું આવ્યું ખબર? કુકર. જોઈ શકો છો, ઇન્ડિયાનું કુકર આવ્યું છે. કોનું કુકર હે ખબર નથી, અમે તો મંગાવ્યું નથી કુકર. અહીં લખેલું છે, ખબર નહીં કોનું કુકર હોય. જોઈ શકો છો. એક ખોખું ખાલી થઈ ગયું અને પર ચડાવી દઈએ. દાદાને ફોન કર, મને ફોન કર, તારા મમ્માનો. આ પાર્સલમાં છે ને જોઈ શકો છો, આવી રીતના ખુલ્લું જ આવ્યું છે. ખબર નહીં કેમ એ લોકોએ ખોલ્યું છે. હું તમને જોઈ શકો છો, અમારા સાબુ આવી ગયા છે. અમારા સાબુ આવી ગયા બધા. પછી આ છે અમારું ઘી. પછી આ જોઈ શકો છો, આમાં પણ લખ્યું છે ધાણા દાળ, મગની દાળ. હજી એક સાબુ છે અહીંયા.
વિડીયો ઉતારે.
પછી આમાં છે ધાણા જીરું લાગે છે. આમાં પણ ધાણા જીરું છે. આમાં છે ને સેવ છે. પેલા બધું બહાર કાઢી લઈએ, પછી તમને બતાવીએ કે હું આવ્યું. આમાં પણ સેવ છે. આમાં પણ સેવ છે. આમાં છે ને હોપારી છે, હોપારી લાગે છે આમાં. પછી આમાં પણ ધાણા જીરું હોય કે મરચું હોય ખબર નહીં. તો ચાલો, આપણે બંને parcel આપણા ખુલી ગયા છે. પછી આમાં મરચું છે, અહીં લખેલું છે મરચું. તો હાલો મૂકી દઈએ. આ કુકર કોનું છે કીધું? હાલો ફ્રેન્ડ, જોઈ શકો છો અમારા કુકરના પાર્સલમાં હું આવ્યું, કુકરના ખોખામાં હું આવ્યું, તમને બતાવું. જોયા કરજો આગળ તમે છેલ્લે સુધી જોજો. આ તો પહેલી વાર અમે અહીંયા અમારું parcel ગોતીએ છીએ કે parcel ખોવાઈ ગયું ને. જોઈ શકો છો, આ છે અમારું કુકર. એટલે કહી દે કે નીકળું, કહી દે.
નીકળો, નીકળો માં.
અમે અહીંયા ક્યારના અમારું parcel કે ખોવાઈ ગયું, ખોવાઈ ગયું ગોતીએ છીએ. અને આગળ અમારા મને કે આમાં કોઈનું કુકર આવી ગયું લાગે છે. હવે અમને એમ હતું કે અમને કોકનું કુકર અહીં આવી ગયું છે. તો હવે પાર્સલમાં લખેલું હતું, વાંચું અહીંયા જોઈ શકો છો, બટર, ટોસ્ટ, ઘી. આમાં કંઈક લખ્યું, એમાં રાઇટિંગ સમજાતી નથી. તો અહીંયા અમારું પાર્સલમાં આવું જ નીકળ્યું, જો જોઈ શકો છો. અમારું ઘી આવ્યું આજે પાછું આમાં. પછી આ છે વેફર, ટમેટા વેફર, પછી બટર. જોઈ શકો છો, અમારા બટર આવી ગયા. અમે ન હતું કે અમારું parcel બધું કાઢી લીધું. પછી આ ખોખું ખોલ્યું, પછી ખબર પડી કે આમાં parcel કુકર નથી, પણ આ બધું ખાવાની વસ્તુ આવી રીતના થાય છે. કોમેન્ટ કરજો જરૂરથી કે કુકરના ખોખામાં આવી રીતના બધું ભાગ નાખીએ, કોમેન્ટ કરજો. હાલો ફ્રેન્ડ, જોઈ શકો છો અમારું parcel આખા ઘરમાં વેર વિખેર કરી નાખ્યું છે. આ છે અમારા બધી સાબુ, પછી આમાં છે સેવ, ઇન્ડિયાની સેવ આવી છે બનીને અમારા માટે, જોઈ શકો છો. તો આમાં ત્રણ પેકેટ સેવ છે, આ ત્રણેયમાં સેવ છે જેવું સોરે. પછી આમાં ધાણા જીરું, હળદર ને બે પેકેટ મસાલાના આવ્યા છે, કેમ કે હમણાં મસાલો પછી પાછા મંગાવશું. પછી આમાં છે બધી, આ હોપારી છે બે પેકેટ. પછી આમાં બધામાં ફિશ છે, જોઈ શકો છો. આજે પણ આ કાલનું ને આજનું ફિશ છે અમારું. તો તમે પણ આવી રીતના ફિશ મંગાવતા હોય તો કોમેન્ટ કરજો. જોઈ શકો છો, આ બધી મગરાની બધી છે, આ બધી કાલનું જ છે બધી. અડધું આજે આવ્યું ને અડધું કાલે આવ્યું. તો હવે આપણે બધું હાંસવી લઈએ આમાં, કેમ કે આખું ઘર મેસી થઈ ગયું છે. ને આ છે આજનો ભાગ. અહીંયા વેફરની બધી કેમ લાગે? આ છે ને, શકો છો. પછી આમાં છે વેફર ને બધા આવે છે, તે થોડું થોડું બધાને આપી દઈએ, બે બે ચાર ચાર બધાને ભાગ, થોડોક છોકરા ખાઈ લે. તો ચાલો, કુકરમાં છે ને એ લોકોએ ભાગ નાખ્યો તો આ કુકરના હિસાબે અમે ભાગમાં મિસ્ટેક થઈ ગઈ બધી. હા, ગોતી ગોતીને હા કંટાળી ગયા ગોતી ગોતીને કેટલો. પછી એ parcel વાળાને ફોન કર્યો ઇન્ડિયાથી મારા દેરવે, ને પૂછ્યું કે બધો ભાગ કેમ નીકળો નહીં. અમે એમ કે કોકનું રોંગ ભૂલમાં કુકર આવી ગયું, એટલે અમે parcel ખોલ્યું ને કે આમ, કેમ કે આપણે કોઈનું parcel તો એ કુકર હોય તો આ કેવી રીતના ખોલવું, કેમ કે આપણે તો મંગાવ્યું જ નહોતું, તો ક્યાંથી કુકર આવી ગયું? તો પછી ખોલ્યું, એ લોકોએ કીધું નથી કે તમે ખોલીને જુઓ કે એમાં શું છે. તો ખોલ્યું તો એમાં બધો ભાગ નીકળો. તો આવી રીતના આવું બધું છે. તો આવી રીતના કુકરના ખોખામાં આવી રીતના નાખાય નહીં. તમે અલગથી parcel કરો, આવી રીતના મિક્સમાં જ બધું આવવા દો મારી, કેમ કે અમે parcelમાં ઘણું બધું એમાં ઓછું આવતું હતું કે અમે કે છોકરાનો ભાગ ને બધું નહોતો. પછી ફોન કર્યો, પછી આવી રીતના જો બટરને બધી નીકળ્યા. તો ચાલો બધી હાંસવી લઈએ આખા ઘરમાં. આ છે અમારા સાબુ. કોણ કોણ ગિલોડી સાબુ વાપરે છે? ચાલો, તો જોઈ શકો છો, આખું ઘર હવે રણસણ પડ્યું છે હવે. ને આમાં છે ને આખું બોક્સ મેં ભરી દીધું છે. આમાં છે મારા નણંદનું parcel. એને કીધું હતું સવારે મારા મમ્મીએ કે તું ખોલીને જોઈ લેજે પહેલાં. બધું મિક્સમાં હતું ને એટલે અલગ અલગ કર્યું. તો આ એના 10 પેકેટ નીકળ્યા છે. બધું ફિશ ને સેવ ને બધું છે. એનાનું પણ મસાલોનું હોય, ખબર નહીં હું હોય. તો ચાલો, એનાનું પેકેટ આપણે એનાનો ભાગ નાખી દઈએ એમાં, એનાના બોક્સમાં. તો એનાનું બોક્સ પાછું પેક કરીને એક સાઈડે મૂકી દઈએ અને અમારું બધું parcel અમે હાંસવી લઈએ, એક સાઈડે કરી દઈએ. આખા ઘરમાં રણસણ થયું છે, જોઈ શકો છો. તો ચાલો, આવી રીતના છે બધી. એક કલાકથી અમારે parcel ખોલવાની, ખોલી તો ખોલવામાં તો મજા આવે, પછી આ બધી હરખું કરવું હોય ને ત્યારે બર પડે કે બધું હાંસવવું કેમ, ક્યાં હાંસવવું. છોકરા તો ભાગ આવે એટલે તરત લઈને ખાઈ લે, ખોલવાનું તો સારું લાગે, પણ આ બધી હાંસવવું હોય ને પછી બર પડે. જો હું ત્યાં બેઠી ગઈ, બધું મૂકીને બેઠી ગઈ, થાકી ગઈ હું parcel ખોલી ખોલીને. તો ચાલો, તમે પણ આવી રીતના parcel મગાવતા હોય તો કોમેન્ટ કરજો જરૂરથી. ને તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.